હા ભાઈ, અમારા ઘરની બાજુના દ્રશ્યો છે. ચાલો, જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. અનુબેન અનુબેન ઉઠી ગયા છે આજે વહેલા. આજે છે નોમ ને વરસાદ બહુ જ ચાલુ છે આજે.
લિફ્ટમાં જ જાય છે.
હા અનુબેન, વરસાદ કેવો છે આજે અનુબેન?
બહુ છે કે
હે, ચાલો તો આપણે લેતા આવીએ.
કે તો બહુ છે કે.
હા અનુબેન,
શાક ને દૂધ. કોઈ આવ્યા નથી, શાક વાળા નહીં, દૂધ વાળા નહીં, કોઈ નથી આવ્યા. હવે જાય છે જે થાય રોડ ઉપર.
હાલો,
શાક વાળા નથી આવ્યા, દૂધ વાળા નથી આવ્યા. કાંશુબેન, કંઈક ખાવું તો પડશે ને.
જો પાછળ વરસાદ છે. હાલો તો આપણે લેતા આવીએ, કાર લઈને જતા આવીએ.
હાલ હાલ
હા જો અમને મૂકીને એકલી એકલી આગળ વહી જાય છે છત્રી લઈને. હા અનુડા, અનુ,
હાલ,
હાલો હાલો હાલો, જા તું અંદર જા, પછી અમે આવીએ, અમે પલળી જશું બાકી. હાલો અનુબેન, જાય આપણે.
આ કાગડો થઈ જાય જાય.
અનુ, હા છે અમારા ઘરની બહારના દ્રશ્યો. ફૂલ પાણી ભરેલું છે બધી બાજુ. અત્યારે રાજકોટમાં એમ કહેવાય છે કે જળબંબાકાર છે, પણ અમે બહાર ન નીકળે, પણ અમે તો ખાલી શાકભાજી લેવા અને દૂધ લેવા નીકળ્યા છે, બાકી અમે ન નીકળીએ. એ પણ ખાલી અહીંયા થોડુંક છે ત્યાં સુધી. કારીમાં શું કેવું છે તારું?
હા, આમાં શાક ને દૂધ લેવા જવું, દૂધ તો લેવા જવું જ પડે એમ છે. શાકમાં તો હજી કઠોળ ખાઈ લે, હાલો, પણ દૂધ વગર તો કેમ હલાવું?
તો જો આ હાલત છે રાજકોટની. તું લેતા રીમા.
પગ મુકાય એવું નથી પરિસ્થિતિ.
હા તો તું ચાલ, અમે બે અંદર બેઠા છે.
પૈસા મને પૈસા આપી દે, લાવ. બહુ ખરાબ પરિસ્થિતિ છે હો, હાચા.
સૌ બધું બંધ જેવું છે, ક્યાંક મળી જાય તો સારું.
બંધ જ છે.
હાલે,
આમ તો રાજકોટ બંધ જ હોય સાતમ આઠમમાં, પણ આ વરસાદના લીધે બંધ છે. ખાણી હા, ખાણીપીણી બાકી ખુલ્લી હોય.
દૂધનું ને બધું બંધ છે.
અરે અરે, દીપક, ગોઠણ હમાણા પાણી છે.
જાઓ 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 જાઓ. હું મને બાય કરી દો, હું મને બાય કરો, બાય કે બાય. અમારે ગાડી અમારે ગાડી ઊભી રહી ને એટલે આંસુબેન મારી સીટ ઉપર આવી જાય મારી પાસે ને ડ્રાઇવિંગ કરે. કરો તો આંસુબેન ડ્રાઇવિંગ કરો, હલાવો, આમ આમ કરો. હા હું નહીં કરું, હાલો તું કર. આવડે છે તને?
નીચે જો પાણી કેટલું ભર્યું છે. મળી ગયું બધું આપણું?
દૂધ છેલ્લું હતું, ચાર થેલી, ચાર લીટર છેલ્લું.
હા,
હવે બધા આવે એને ના પાડે છે, એટલે મળી ગયું આપણે નસીબ.
આપણે મળી ગયું.
હા, બાજુની ડેરીમાં કે ક્યાંય નથી.
ઓકે, હાલો હવે આપણે શું લેવાનું?
શાક
શાકભાજી લેવાના.
કિલો પાંચસો ટમેટા અને બે કિલો બટેટા. ના, પાંચસો. હા, એટલું આપી દો. અને લીંબુ, હા હા, લીંબુ અઢીસો. હા,
તો હવે શાક લેવા આવી ગયા છે ને અહીંયા મળી ગયા છે અમને. લારી શાકની પણ મળી ગઈ છે.
ત્રણ ચાર ઊભા છે.
ત્રણ ચાર લોકો ઊભા છે, સારું કહેવાય.
કારણ કે સાતમ આઠમ ને દિવસે એ લોકો રજા પડી, બાકી તો આપણે લઈ લઈએ, પણ સાતમ આઠમ ને દિવસે બહુ નહોતા નીકળ્યા. એટલે હવે આજ તો આવ્યાથી સારું થયું, બાકી આપણે બે દિવસમાં ઓલમોસ્ટ બધું પૂરું થઈ જાય. જે લીધું ને આવી તો ખબર ન હોય કે આટલો બધો પડશે વરસાદ.
હમ
રેકોર્ડ બ્રેક છે. કેટલા વર્ષ પહેલા મેં જોયો તો, આપણે ખબર છે માધાપર ચોકડી ને બધું બન્યું, કેટલા વર્ષ પહેલા આવો વરસાદ પડ્યો હતો.
ઘણા વર્ષો થઈ ગયા, ઘણા વર્ષો, સાત આઠ વર્ષ પહેલાની વાત છે.
હમ
હા ભાઈ, અમારા ઘરની બાજુના દ્રશ્યો છે. કેવું છે રીમો?
બહુ છે, કોઈ બહાર નો નીકળતા બને ને ત્યાં.
ભાઈ એવોઈડ કરજો બહાર નીકળવાનું. અમે ખાલી કામ છે એટલે થોડાક જ બહાર આવ્યા છે ઘરની, બાકી અમે ન આવીએ.
ચલો, આવી ગયા છે ઘરે. પહોંચી તો ગયા માંડ માંડ, છત્રી લઈને ગયા હતા, કારમાં ગયા હતા એટલે પહોંચી ગયા. અને હા, શાકભાજી ને દૂધ ને બધું મળી ગયું વ્યવસ્થિત માતાજીની દયાથી.
એ બધી વસ્તુ મળી ગઈ છે. આજનો બ્લોગ અમે તમારા માટે ખાસ કરીને આજે જ અપલોડ કરીએ છીએ, જેથી ખ્યાલ પડે રાજકોટમાં જે લોકો રહેતા હોય કે આજે શું છે રાજકોટમાં.
હા, અને એક કાલનો જે જન્માષ્ટમીનો લીધો હતો ને એ હવે પાછો આવતીકાલે આવશે.
આવતીકાલ આવશે. ચાલો
એટલે આવી રીતનું છે કંઈક પરિસ્થિતિ. નહોતો તો નહોતો, આવ્યો જ નહીં, આવ્યો જ નહીં. હવે તહેવાર ટાઈમે આવ્યો એટલે કઈ વાંધો નહીં, જેવી કુદરતની ઈચ્છા ઉપરવાળાની.
ચાલો તો બધાને જય શ્રી કૃષ્ણ, જય જલારામ.